સ્પૃહણીય શીલા ભર્તુર્મિતઃ સુયશસઃ કથનાનુરાગ વૈક્લવ્ય બાષ્પકલયા પુલકીકૃતાંગઃ. શબ્દાર્થ: યત વૈકુંઠ, ચ અને, વ્રજંતી જાય છે, અનિમિષામ દેવોના, ઋષભ વડા, અનુવૃત્યા પગલે ચાલીને, દૂરે દૂર રહેલા, યમઃ નિયામક સિદ્ધાંતો, હિ નક્કી, ઉપરી ઉપર, નઃ અમારા, સ્પૃહણીયા ઈચ્છવા યોગ્ય, શીલાહ સારા ગુણો, ભર્તુઃ ભગવાનના, મિથઃ એકબીજા માટે, સુયશસઃ મહિમાના, કથન વર્ણનો વડે, અનુરાગ આકર્ષણ, વૈક્લવ્ય દિવ્ય ભાવ, બાષ્પકલયા આંખોમાં અશ્રુ, પુલકીકૃત રોમાંચિત થયેલા, અંગાહ શરીરો. અનુવાદ: ભગવાનના ગુણગાન સાંભળવાથી થતા પરમાનંદથી જે મનુષ્યોના શારીરિક લક્ષણો બદલાય છે, શ્વાસોચ્છ્વાસ ભારે થાય છે અને પરસેવો થાય છે, તો ધ્યાન, તપ વગેરેની પરવા કરતા નથી, તો પણ તેમને ભગવાનના ધામમાં ગતિ પ્રાપ્ત થાય છે. ભગવાનનું ધામ ભૌતિક વિશ્વની ઉપર છે અને બ્રહ્મા તથા બીજા દેવો પણ તેની ઈચ્છા કરે છે. ભાવાર્થ બે પાનાનો, અઢી અઢી પાનાનો છે, પણ આપણે એક ફકરો વાંચીને પછી, કારણ કે આપણે સમય ઓછો છે. ભાવાર્થ: ભગવાનનું ધામ ભૌતિક વિશ્વની ઉપર છે એમાં સ્પષ્ટપણે જણાવ્યું છે. જેમ આ પૃથ્વીની ઉપર સેંકડો હજારો ઉચ્ચ ગ્રહો આવેલા છે, તેમ દિવ્ય આકાશમાં લાખો કરોડો દિવ્ય ગ્રહો આવેલા છે. બ્રહ્માજી અહીં જણાવે છે કે દિવ્ય ધામ દેવોના ધામની ઉપર છે. મનુષ્ય જ્યારે ઈચ્છનીય ગુણોનો ઉચ્ચ વિકાસ કરે છે ત્યારે તે ભગવાનના ધામમાં પ્રવેશી શકે છે. ભગવત ભક્તમાં બધા સદગુણોનો વિકાસ થાય છે. શ્રીમદ ભાગવતમના પાંચમા સ્કંદના 18મા અધ્યાયના 12મા શ્લોકમાં કહ્યું છે કે જે કોઈ મનુષ્ય કૃષ્ણ ભાવના પરાયણ હોય છે તે દેવોના સર્વ સદગુણોથી યુક્ત હોય છે.
જેમ આપણા અનુભવમાં અજ્ઞાની મનુષ્યના યા હલકી જીવન સ્થિતિના મનુષ્યના ગુણો કરતાં એક સુશિક્ષિત સજ્જનના ગુણોની વધારે પ્રશંસા થાય છે, તેમ ભૌતિક જગતમાં દેવોના ગુણો બહુ વખણાય છે. આ પૃથ્વી પર વસનારાઓના ગુણોથી ઉચ્ચ લોકોમાંના દેવોના ગુણો શ્રેષ્ઠ કક્ષાના છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકય ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહુરાધિકમાધવ સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદેહં શ્રીગુરુ શ્રીયુતપદકમलं શ્રીગુરું વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણરઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. કીર્તનનો દિવ્ય ધ્વનિ, હરે કૃષ્ણ મહામંત્ર કીર્તન દિવ્ય ધ્વનિ જ્યારે ભક્ત ગાય છે અને આપણે માત્ર સાંભળીએ છીએ તો એ આપણા હૃદય પર અમૃતની વર્ષા કરે છે. આપણે આ પ્રક્રિયા ખબર નથી પડતી, પણ વાસ્તવમાં એ અમૃતની વર્ષા, તવ કથામૃતમ તપ્ત જીવનમ, આપણું જીવનને શું કહેવાય, આપણે જે અગ્નિમાં સંસાર દાવાગ્નિમાં સળગી રહ્યા છીએ, હૃદય બળી રહ્યું છે આપણું, ચિંતા ચિંતા ચિંતા, ઈર્ષા, કામ, ક્રોધ, લોભ, હા, એટલા બધા અંદરથી મન દ્વારા, હૃદયમાં આપણું મન છે, મન દ્વારા એટલું ઉકળાટ થઈ રહ્યો છે, એક પછી બીજું, બીજા પછી ત્રીજું. તો આ બધું જે શમન ક્યારે થશે? હા, ભગવાનના ગુણગાન સાંભળવાથી, ભગવાનનું નામ સંકીર્તન સાંભળવાથી. આ એક મોટામાં મોટું ધન છે કે જેની આકાંક્ષા બ્રહ્માજી સહિત ઉચ્ચ દેવો કરે છે. અહીંયા લખ્યું છે ને કે બ્રહ્મા તથા બીજા દેવો પણ તેની ઈચ્છા કરે છે ભગવાનના ધામની. ભગવાનનું ધામ ભૌતિક વિશ્વની ઉપર છે, તો ત્યાં જવાનું છે. પણ જો આપણે આ ભૌતિક જગતના સુખોમાં લિપ્ત થઈ જઈએ તો આપણે ત્યાં જવાનો ચાન્સ ઝીરો થઈ જાય. દેવતાઓ બહુ સુખ અને ઘણા વર્ષો સુધી. આપણે તો બહુ સુખ મળે, કેટલું? એક દિવસનું, એક કલાકનું સુખ મળે અને ઢીલા થઈ જાય બસ. પણ દેવતાઓનું સુખ તો કેટલું લાંબુ સુખ, 10,000 વર્ષ જીવે. તો પણ દેવતાઓ શું ઈચ્છા કરે છે કે ભગવાનનું ધામ જવાની ઈચ્છા કરે છે, ભગવાન ધામમાં જવાની. પણ એ લોકો ચાન્સ ઓછા છે એ લોકોને. હા, અમુક જે મુખ્ય દેવતા બ્રહ્માજી, પણ કેટલો સમય લાગશે બ્રહ્માજીનો? હા, જોકે બ્રહ્માજી શુદ્ધ ભક્ત છે, આપણે આગળ જોઈએ ભગવાન સાથે સખ્ય ભાવના સંબંધમાં છે. હજુ તો આ બ્રહ્માજીના 52 વર્ષ થયા છે, હજુ કેટલા 48 વર્ષ બાકી બ્રહ્માજીના. દેવતા 48 દેવતા વર્ષો બાકી, જેમાં એક વર્ષમાં, અરે બ્રહ્માજીને એક દિવસમાં 14 મનુ આવે, એટલે અડધું જીવન, હા, દ્વિપરાર્ધમાંથી અડધું પરાર્ધ પૂરું થઈને બીજું પરાર્ધ શરૂ થયું છે. તો આપણે વિચારો કે આપણા જે કષ્ટો એટલા બધા નથી. આમ જોવા જઈએ તો જ્યારે આપણે ભક્તિ કરીએ, હા, ત્યારે ધીમે ધીમે કષ્ટો લાગે, કારણ કે બધું એક જ જીવનમાં સમાપ્ત કરવાનું હોય તો થોડું ઘણું કમ્પેરેટિવલી દુઃખ વધારે પડે. પણ એ દુઃખ આપણને ભક્તોના સંગમાં કીર્તનથી એ દુઃખ ઉપર શમન થાય છે, મીન્સ દુઃખનું શમન થાય છે, અમૃતની ધારા વરસે છે. એટલે આપણું હૃદય શું કહેવાય, બહુ અશુદ્ધ છે મનને કારણે, મનના આ બધા દોષોને કારણે. પણ આપણે કીર્તન સાંભળવું છે. જ્યારે આપણે કીર્તન કરીએ, વિશેષ આપણે તો બહુ રોજનો મોકો મળે છે મંગળા આરતીમાં. હા, કેટલું સરસ કીર્તન થાય ભક્તો. હા, જ્યારે આરતી કરીએ તો ઘણીવાર મંત્ર બોલવા એટલે આપણે કીર્તન ઉચ્ચાર નથી કરતા, પણ ત્યારે સાંભળીએ છીએ ત્યારે દિવ્ય ધ્વનિ લાગે છે. એટલે જ્યારે આપણે કીર્તન કરીએ, આપણે કીર્તન કોઈ ભક્ત કરાવે ને આપણે સાંભળીએ છીએ તો એ ખરેખર દિવ્ય ધ્વનિ છે. ધીમે ધીમે એની અસર થશે અને એ જ આપણી ભવરોગની દવા છે. આ રીતે ભાગવતમ સાંભળવું એ ભવરોગની દવા છે. આપણે આગળ વાંચીએ કે દેવતાનો ગુણો, આ પહેલા પેરેગ્રાફમાં કહે છે કે દેવતાનો ગુણો શ્રેષ્ઠ કક્ષાના છે. અને જ્યારે સદગુણી લોકો હોય એની પ્રશંસા થાય, કોઈ દુર્ગુણી હોય, એક ગુંડો બેઠો હોય અને એક સદગુણી વ્યક્તિ બેઠો હોય તો કોની પ્રશંસા? હા હા, બહુ સારું હે ને. પણ આજે તો પેલા સામે તો કોઈને બોલાય નહીં. ગુંડાને પણ કેવું, તમે બહુ સારા છો. ઓકે, આગળ આપણે વધીએ, સમય બહુ ઓછો છે. સ્પૃહણીય ગુણોનો વિકાસ સાધનારા પુરુષો જ ભગવાનના ધામમાં પ્રવેશ કરી શકે છે, એ વાતનું બ્રહ્માજી અહીં સમર્થન કરે છે. એટલે ભક્તો જ આ ગુણો પ્રાપ્ત કરી શકે છે. ચૈતન્ય ચરિતામૃતમાં ભક્તના ઈચ્છવા યોગ્ય ગુણોની સંખ્યા 26 હોવાનું જણાવ્યું છે. તે આ પ્રમાણે છે. ભક્ત બહુ દયાળુ હોય છે. તે કોઈની સાથે ઝઘડતો નથી. તે કૃષ્ણ ભાવનાને જીવનના પરમ ધ્યેય તરીકે સ્વીકારે છે. આ મહત્વનું છે. પરમ ધ્યેય તરીકે કૃષ્ણ ભાવના સિવાય બીજું કાંઈ નહીં આપણા જીવનમાં. તેના ચારિત્ર્યમાં કોઈ દોષ જોઈ શકાતો નથી. એટલે આપણે આ ભક્તો આ બધા ગુણો વિશે ચિંતન કરવું જોઈએ અને આપણે પ્રયાસ કરવો જોઈએ. જો કે આ બધા ગુણો આપણી ભગવત ભક્તિમાં આપણી તીવ્રતા પર આધાર રાખે છે. આ બધા ગુણો ડેવલપ થાય. સર્વે ગુણે સત્રે સમાસતે સુરાહા. દેવતાના બધા દેવતાઈ ગુણો છે, એ બધા ભક્તોમાં પ્રગટ થશે. તો આપણે શક્ય તેટલા વધારે જલ્દી ત્યાં દેવતાઈ ગુણો પ્રયાસ કરવા માટે સારી સાધના કરવાની, ભક્તિ કરવાની સારી. તે સદા ઉદાર, સૌમ્ય અને આંતરબાહ્ય શુદ્ધ હોય. સૌમ્ય. ભૌતિક જગતમાં પોતાની માલિકનું કંઈ છે એમ તે જાહેર કરતો નથી. મારું ઘર Surat માં છે, બોમ્બેમાં પણ છે ને અમેરિકામાં પણ હું લેવાનું વિચારું છું. નહીં, તે સર્વ જીવોનું કલ્યાણ કરનાર હોય છે. કારણ કે ભક્તને ખબર છે કે ભાઈ હું આજે રહું છું એ ટેમ્પરરી છે, ક્યારે ફુગ્ગો ફૂટી જશે આપણો અને આ ઘરનો તો દીકરે દોડધામ કરવી પડશે કે આના માલિક બદલો ભાઈ જલ્દી. તે શાંત તથા સર્વથા કૃષ્ણને શરણાગત હોય છે. તેનો કોઈ સાંસારિક ઈચ્છા પૂર્ણ કરવાની હોતી નથી. તે દીન તથા નમ્ર હોય છે. હંમેશા સ્થિર રહે છે અને ઇન્દ્રિય પ્રવૃત્તિને વશમાં રાખે છે. ઘણીવાર શું થાય કે ભક્ત ભક્તિ કરે, સેવા કરે, એટલે એને થોડો અહંકાર આવે અને આગળ વધતા જો અહંકાર વધ્યો તો સમજવાનું કે આપણી ભક્તિમાં કંઈ કચાશ છે. ને આવું થાય. લાભ પૂજા પ્રતિષ્ઠા, ઓ હું તો ભક્તિ કરું છું, હું તો આટલી સેવા કરું છું, હું તો આટલા વર્ષોથી ભક્તિ કરું છું. તો આનાથી બધા ભક્તોએ સાવધાન રહેવાનું. નમ્રતા કે હું કાંઈ યોગ્ય નથી, આ તો ભગવાન, મહાન ભગવાન અને ભક્તોને કારણે હું આ સેવામાં લાગેલો છું. બાકી મારું શું કહેવાય કે મારી શું ઓકાત, મારી શું વેલ્યુ છે? હા, પણ હું આટલી ભારી સેવામાં, સર્વોત્તમ સેવા. રિલાયન્સમાં જોબ, રિલાયન્સમાં જોબ કરે છે એટલે પેલાનો અહંકાર, હા રિલાયન્સમાં જોબ કરું છું હું, જો તમારા બધાથી હોશિયાર છું. એવું જ ભક્તને નહીં થવું જોઈએ. તે દીન તથા નમ્ર હોય છે. આ નમ્રતા નિશાની. એટલે આપણે જેમ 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 એક વૃક્ષને ફળ આવે તેમ એને લચી પડે. વૃક્ષને ફળ હતા એમ નહીં થઈ જાય, લચી પડે. એવી રીતે નમ્ર બનવાનું છે આપણે બધા. એટલે એવું નથી વિચારવાનું તો ઘણા વર્ષોથી છું, હું તો બહુ સારી સેવા કરું છું, મીન્સ અધોગતિ. અભિમાન પતન પહેલા આવે છે. એટલે આપણે અભિમાન તો નહીં જ થવું છે કે હું આ બહુ કરું છું. હંમેશા સ્થિર રહે છે ને ઇન્દ્રિય પ્રવૃત્તિને વશમાં રાખે છે. દેહ પ્રાણને ટકાવી રાખવા જેટલું જ ભોજન કરે છે. જો કે કૃષ્ણ પ્રસાદ બધા લેવા છે, પણ જેમ જેમ આપણે ઉચ્ચ અવસ્થામાં જઈશું તે આપણો કૃષ્ણ પ્રસાદ પણ આપણે દેહ પ્રાણ માટે જ લઈશું. ભૌતિક દેહ ભાવ પાછળ તે કદી ગાંડો થતો નથી. તે બધા પ્રત્યે આધાર ભાવ રાખે છે, પણ પોતે માન મેળવવાની આશા રાખતો નથી. આ મહત્વનું. તે બહુ ગંભીર, અનુકંપાયુક્ત અને મૈત્રીભર્યો હોય છે. તે કવિત્વયુક્ત હોય છે. સર્વ પ્રવૃત્તિઓમાં તે કુશળ હોય છે તથા નિરર્થક વાતોમાં તે મૌન રહે છે. આપણે બાકીનો શ્લોક કાલે લઈશું. અદ્ભુત અદ્ભુત શ્લોક છે ભાઈ. આ તો બધા એક એક પછી હીરા નીકળે, માણેક. હા, માણેક લો, માણેક લો. ખરેખર હું છઠ્ઠી વાર વાંચું છું, પણ આ વાંચીને એમ થાય કે ઓહો, ના વાંચે છે, પણ કહેવાનું કે આપણે ભગવત ભક્તિ તરફ આગળ વધી રહ્યા છીએ. આ ગુણ ડેવલપ થવા જોઈએ બધામાં, આપણામાં થોડા પણ ભલે, તો આપણે બહુ સરસ રીતે આગળ ભગવાનની કૃપા મેળવીને આગળ વધી શકીશું. બધા સાથે રહો, સાથે સેવા કરો, સાથે મળીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ, સાથે કરીએ ભક્તિ કર્મ, અને બધા સાથે મળીને એક સાથે આગળ વધીએ. ખાલી આપણે નહીં, અને લોકોને જોડો, લોકોને ભાગ્યશાળી બનો. આપણે ભાગ્યશાળી છીએ, કેટલું ભાગ્ય, પરમ ભાગ્ય. હા, પરમ ભાગ્ય છે આપણું. અને એ પણ શુદ્ધ પરંપરા દ્વારા. ઇસ્કોનમાં જોડાયા અને પછી કોઈ આમ તેમ ફરી જાય, પણ આપણે અહીંયા શુદ્ધ ફિલોસોફિકલ અન્ડરસ્ટેન્ડિંગ, સાયન્ટિફિક અન્ડરસ્ટેન્ડિંગ આપણે પ્રાપ્ત કરી રહ્યા છીએ, જે બધા નથી કરી શકતા. તો આપણું પરમ સૌભાગ્ય છે કે આપણે આ રીતે લાગેલા છે ભક્તિમાં. હરે કૃષ્ણ. શ્રીમદ.